કેટલા સમયથી તમે બન્ની નસલ ઉપર કામ કરો છો?
અમે તો ઘણા વર્ષોથી, અમારી ત્રણ ત્રણ પેઢી થઈ આ જ ધંધો કરીએ છીએ ભેંસોની.
એવું એમ?
હા,
આ ક્યારે વિયાણી છે?
આ વિયાણી તેને આજ ત્રણ દિવસ થયા.
ત્રણ દિવસ.
હા,
આનું દૂધ કેટલું હશે એમ?
આનું દસ લીટર દૂધ હશે.
ગઈ સાલ દોઈ લો, આ ત્રીજું વેતર ગઈ સાલ દસ લીટર.
હા, દસ લીટર પાકો ડોયેલ.
આનો જ પાડો આપણે લઈ ગયા હતા ને, આ ભેંસ જ હતી ને
હા, એનો પાડો લઈ, આ ભેંસનો પાડો લઈ ગયા ને.
મિત્રો. આ ભેંસ નો એક બુલ આપણે સત્યમ બાયોટેક ની અંદર લાવેલા અને એના સિમેન હવે શોર્ટ ટાઈમ ની અંદર ચાલુ થઈ ગયા છે. દૂધ કેવું હતું આનું?
આ ભેંસમાં તો બાર લીટર દૂધ હતું.
ટકે?
હા, જવાન જયારે ભેંસ હતી તો ટકે બાર લીટર દોવાની, ત્રેવીસ વેતર સુધી દોઈ.
હા હા,
પછી આમાં અઢાર વેતર જે સુધી દોઈ તો એક દિવસ એવો નહીં હોય કે આ ભેંસ નહીં દોઈ હોય, લગાતાર દોઈએ કરીએ.
અરે વાહ, સતત દોવાનું ચાલુ.
સખત આજે હવારમાં દોઈ હોય તો એ સાંજે વિયાણી હોય તો દોવાનું ચાલુ હતું.
હા, હમ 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 હમ. નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે એકતા ડેરી ફાર્મિંગ ચેનલ પર. મિત્રો, બન્ની, ઢોરી, સુમરાસર, લોરી આ બધા ગામડાની અંદર આપણે જે બન્ની નસલની ભેંસો જોઈએ છીએ અને ઢોરી અને આપણે ઘણા બધા વિડીયો તમારી સમક્ષ મૂક્યા છે કે સારા સારા પશુપાલકો અહીંયા છે અને સારી સારી ભેંસો એમના જોડે છે. અહીંથી ઘણા બધા લોકો બ્રીડિંગ સુધારવા માટે કે પોતાનું પશુપાલન વ્યવસ્થિત કરવા માટે ઘણા બધા લોકો અહીંથી ભેંસો પણ લઈ જતા હોય છે અને સારી સારી નસલો પોતાના ઘરે સુધારતા હોય છે. તો આજે ઢોરીની અંદર એક બીજા સફળ પશુપાલકની મારે તમને વાત કરવી છે અને એ પશુપાલક એવા છે કે જે જૂની વથાણ, જૂની નસલની ભેંસો એમની પાસે છે. કદાચ તમારી સમક્ષ પહેલી કેમેરાની સમક્ષ પહેલી વખત આવતા હશો કેમ રાણાભાઈ?
હા, પહેલી વખત.
લગભગ એમણે વિડીયો નથી ઉતાર્યો, પરંતુ અમે એમને ઘણી વખત કહીએ કે ભાઈ તમે એક વખત તમારા અમારા જે પશુપાલકો છે એમને મતલબ તમે તમારા ઘરે આ પશુપાલન તમે કઈ રીતે વ્યવસ્થિત કર્યું અને કઈ રીતે તમે પશુપાલન કરો છો એ એમના થકી અમારા પશુપાલનની અંદર જે કોઈ નવા આવનારા પશુપાલક હોય એ હોય કે પછી જે પશુપાલન કરે છે અને એમને કંઈક બંને ભેંસની અંદર આવવું છે કે ભાઈ મારે ઘરે પણ દરેક ભેંસનું દસ દસ લીટર દૂધ થાય, સોળ સોળ લીટર દિવસનું દૂધ થાય, એવું પશુપાલન મારે કરવું છે તો કઈ રીતે શીખી શકીએ? તો આજે એવા વ્યક્તિની આપણે મુલાકાત કરીશું. એમની પાસેથી પેલું આપણું નામ પરિચય જાણી. મારી તો હું તો અહીંયા બે અઢી વર્ષથી આવું જ છું એમના પાસે, બરાબર? પરંતુ આજે તમારે મતલબ રૂબરૂ કરાવીશ એ પેલો એમનો પરિચય લઈ અને આપણે આગળ વિડીયો ચાલુ કરીશું. રાણાભાઈ, એક વાર પરિચય આપો એટલે ખબર.
રાણા કરશન વારોત્રા, ગામ ઢોરી, તાલુકો ભુજ.
હવે આ રાણાભાઈ છે અને આમની તમે ગામમાં ગમે ત્યાં આવીને પૂછો ને કે ભાઈ જૂની વથાણ જૂની નસલની ભેંસો કોના ભાઈ, એટલે પેલા એ નામ કહેતા કરશનભાઈ દેવાભાઈ, કરશન દેવા એ નામ પડે એટલે બધા એમ કહેતા કે એમની ભેંસમાં કઈ જોવાનું ન હોય, એટલી જૂની નસલની ભેંસો એમના પાસેથી બન્નીની, કેમ કે અહીંથી બન્ની નજીક પડે ને એ લોકોનો આવરો જાવરો બનીને ઘણો હતો.
હા, કરશન દેવા.
અને એમણે જે મતલબ હું તમને જે કહું અને તમે માનો એના કરતા તમારે ખુદને ઓન કેમેરા જોવાનું છે કે એમની પાસે કઈ કઈ નસલની ભેંસો છે અને કેવી કેવી ભેંસો છે, બરાબર? એટલે કેટલા સમયથી તમે બન્ની નસલ ઉપર કામ કરો છો?
અમે તો ઘણા વર્ષોથી, અમારી ત્રણ ત્રણ પેઢી થઈ આ જ ધંધો કરીએ છીએ ભેંસોની.
એવું એમ?
હા,
બરાબર. તો મતલબ તમે તમારી પાસે કોઈ રોજ હાલની તારીખમાં કેટલી ભેંસો છે?
હાલની તારીખમાં વીસ ભેંસો છે,
અચ્છા, કેમ ઓછી ભેંસો? કે લોકો પચાસ પચાસ રાખે, સાઠ સાઠ રાખે.
પણ એટલે ઓછી ભેંસોની માવજત સારી થાય એટલે ઓછી રાખવામાં ફાયદો છે.
અચ્છા. હમ હમ હા, રાઈટ વાત છે.
હા, માવજત સારી થાય ને.
દૂધ ભરાવો છો?
હા, દૂધ ભરાવી છે.
એવું?
હા,
દોવાની અંદર કે કામ કરવાની અંદર કે કોઈ લેબર રાખેલા છે કે તમે જાતે કરો?
જાતે કરીએ છીએ, કોઈ લેબર રખે.
અહીંયા મિત્રો ઘણી વખત કેવું છે, બધા લોકો જાતે જ મોસ્ટ ઓફલી જાતે જ કામ કરતા હોય છે કે એમનું કામ બને એટલી વાર. ઘણા લોકો તો કોઈ મોટા ભાગની જંગલમાં ભેંસો મૂકી દેતા હોય કે જે પોકડી હોય તે વાળો બનાવી અને ત્યાં મૂકી દે એટલે એમને હાથે ચલાવીને જાતે જે ગોળ કરે.
હા,
તમારે એવું છે એમ અત્યારે જંગલમાં હે ભેંસો?
આ જંગલમાં વરસારાની જાય છે બરાબર.
હા, અત્યારે નથી એમ.
વરસાદ હવે અત્યારે નથી ગયા, એટલે હવે જાશું, વરસાદ પડે એટલે જંગલમાં જાશું.
હમ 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 પેલા પેલા કેટલી ભેંસો હતી તમારી પાસે?
પહેલા એ ત્રીસ જ ભેંસો હતી ઓલા, એટલે મતલબમાં આમ ત્રણ ભાઈ એનો ભાગ થઈ ગયા, અલગ અલગ ભેંસોનો ભાગ થાય ને અલગ.
બસ દરેક ઓછી ભેંસો રાખવાની. હમ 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 હા, ઓછી ભેંસો રાખવાની, સારી ભેંસો રાખવાની.
સારું રાખવાનું, ઓછું રાખ્યું, સારું રાખ્યું, દૂધ વધારે દે એવા પશુ રાખો.
હમ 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 મિત્રો, હું તમને પહેલાથી કહી દઉં છું કે એક બે ભેંસ હતી એમની પાસે, મતલબ ભેંસો ઘણી બધી હતી, પરંતુ એમાંથી અત્યારે તમે જે ભેંસો પાળો છો પચીસ ત્રીસ, એ એક ભેંસની અંદરથી ભેંસ, અને એ ભેંસ હજી સુધી છે. અને ભેંસનું દૂધ કેવું હતું, રેકોર્ડ કેવો હતો, અને નથી કહેતા કે બ્રીડિંગ, કે જે ભેંસનું વથણ આખું તમે કહી શકો કે ભાઈ આની આ ભેંસ હતી, આની દાદી આ, આની નાની આ, બધું જ તમને વ્યવસ્થિત રીતે સમજાવવાની કોશિશ કરી. વિડીયોની અંદર તમે છેલ્લે બહુ વિડીયો મજા આવશે જોવાની, ભેંસો બહુ સારી સારી છે. વિડીયોની અંદર ફક્ત અને ફક્ત તમે એક વખત ખાલી જોડાયેલા રહેજો છેલ્લે સુધી. છેલ્લે એક ભેંસ હું તમને બતાવીશ કે આ ભેંસની અંદરથી આખે આખો રાણાભાઈએ વ્યવસ્થિત પશુપાલન કર્યું. શરૂઆત આપણે અહીંથી કરીએ. કયું વેતર છે આ ભેંસ અને કેટલું દૂધ?
આ ભેંસ ત્રીજો વેતર જાણી છે.
એવું ત્રીજું વેતર.
હા,
કેવું દૂધ કેવું આવે પહેલા વેતર નહીં બીજા વેતરમાં?
બીજા વેતરમાં આ ભેંસમાં આઠ લીટર દૂધ હતું.
આઠ લીટર, દિવસનું સોળ લીટર પાક્કું.
હા, દિવસનું સોળ લીટર.
મિત્રો, હવે આની ભેંસની તમે જુઓ રૂપ રંગ બરાબર, એનું લંબાઈ, લેન્થ, આ બધું તમે જોઈ શકો. બાઉલ ઓર્ડર સ્ટ્રક્ચર અહીંયા પેલું નિશાન કરવા બીઆર કે ભાઈ ભરતભાઈ રાણાભાઈ કે ભાઈ એમની ભેંસ ગમે ત્યાં જાય તો એ ભેંસ વ્યવહાર એની મતલબ ખબર પડે.
બી આ હા, ભરતભાઈ. હા, એ નંબર ઉપર ખબર પડે કે ભેંસ અમારી જ છે. આ
આ વખતે કેટલું દૂધ આપશે? આ
આ હજુ આજે વિયાણી તેને આજે આઠ દિવસ થયા છે, તો અત્યારે સાત લીટર ઉપર દૂધ હશે.
હા, નવ ઉપર દૂધ જશે.
નવ ઉપર જશે એવો દેખાય છે.
હમ હવે એમની બાજુમાં બીજી ભેંસ ઊભી છે, જુઓ. આ આ ક્યારે વિયાણી છે? વિયાવાની કેટલું?
એ વ્યાઈ ગઈ છે. એને પણ આજે લગભગ સાત દિવસ થયા વિયાણી તેને.
સાત આઠ દિવસ. કેવું દૂધ કેવું છે?
એમાં દૂધ તો અત્યારે લગભગ સાડા સાત જેવો હશે અત્યારે.
સાડા સાત. કયું વેતર?
હા, એ બીજો વેતર વ્યાય છે. આ બીજો વેતર વ્યાઈ ગઈ છે.
બરાબર, બીજું વેતર વિયાણી યાર.
હા, બીજો વેતર વ્યાણી છે.
હમ ઘણી વખત અમુક વેતર ગાળી વિયાવે એટલે આવું થતું હોય.
હમ
કેટલો આ મતલબ આવા ભેંસ છે કેટલા ટાઈમની અંદર ગાભણ થશે? મહિના, બે મહિના, ચાર મહિના, દોઢ બે મહિના ગાભણ થાય.
મહિના મહિનામાં થઈ જશે. હા, મહિના સવા મહિનામાં ગાભણ થઈ જશે.
એના પછી એના પછી કેટલા સમય સમય દૂધ આવે?
હા, એના પાછળ સાત મહિના તો કમસે કમ દૂધ આવશે.
પરફેક્ટ સાતમા મહિને કેટલું દૂધ હોય દિવસનું?
હા, સાત સાત મહિના તો લગભગ બે ત્રણ લીટર દૂધ તો હોય, ત્રણ ચાર હા ટકે.
ટકે દિવસનું, એટલે દિવસ સાતમો મહિનો પૂરો થાય દિવસનું પાંચ લીટર એમ.
હા, સાતમો મહિનો પૂરો થયા પર પાંચ પાંચ છ લીટર દૂધ હોય.
પછી ધીમે, અરે વાહ સરસ. આ જો અહીંયા એક આ બચ્ચું છે, પાડો છે. કઈ ભેંસનો પાડો છે?
એની માં આવો બાજુ બાજુ
આગળ ભાઈ. હવે એક બીજી ભેંસ, મતલબ ધીમે ધીમે ફટાફટ હું તમને વિડીયો મિત્રો લાંબો થશે, વિડીયોમાં જોડાયેલા રહેજો. આ રહી ભેંસ વિયાણો છે
એ વ્યાલ છે, એને લગભગ ચાર મહિના પહેલા વ્યાલ છે.
ચાર મહિના પર. અત્યારે કેવું દૂધ છે હાલની તારીખમાં?
અત્યારે એમાં દૂધ છે લગભગ સાત લીટર ટકે દૂધ છે.
સાત સાત લીટર દિવસનું ચૌદ લીટર દૂધ આપે છે જી મિત્રો.
હા, ચૌદ લીટર આપે છે અત્યારે હાલે.
ચૌદ તરી બેતાલીસ મહિનાનો ચારસો વીસ લીટર દૂધ થાય એટલે તમે, અને પહેલા કેટલું દૂધ આપ્યું હતું વિયાણી એ સમય કેટલું? આઠ આઠ લીટર છે.
એ આઠ ઉપર હતો હમણાં થોડોક.
આઠ ઉપર આઠ દુના સોળ, સોળ તરી સોળ દુ બત્રીસ, સોળ તરી મતલબ આ પાંચસો લીટર, એટલે અત્યાર સુધી એણે બે હજાર લીટર દૂધ તો આપી દીધું, ઓલરેડી આપી દીધું માની લો.
હા, અને એ ફાલી પણ ગઈ હશે, ફાલી ગઈ છે.
હે એ ગાભણ થઈ ગઈ એમ? અત્યારે ગાભણ થઈ ગઈ, બરાબર. આર્ય ભેંસ આ વિયાણલ છે.
આ એ વ્યાલ છે, એને સાડા ત્રણ મહિના થયા, પહેલો વેતર વ્યાલી છે ભેંસ.
હમ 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 સાડી ત્રણ મહિના.
હા
બધી ભેંસો મતલબ હમણાં જ વિયાણલ થઈ ગયા બે મહિનાની અંદર, બે ચાર મહિનાની અંદર.
હા હા હા, એ હમણાં
હા હા હા. મિત્રો દરેકે દરેક ભેંસ છે ને એ ભેંસ બધી જ બીજા વેતર ઉપરની છે અને ત્રીજા વેતરની પણ હશે, ચોથા વેતરની છે. પેલી ભેંસ સામેરી તમારા ઘરની છે?
એ ઘરની છે.
બધી એક જ પાડાની છે કે અલગ અલગની છે?
પાડા અલગ અલગ ની છે, ભેંસો એક જ ની છે. પાડા તો અમુક
ઘરે રાખો તો પાડો કે પછી
પાડો રાખીએ અમુક ટાઈમે, અને નકર સારો પાડો હોય, જ્યાં સારા પાડા હોય ને ત્યાંથી જ તમે ફેરાવીએ છીએ ભેંસો.
એવું? હમ તમે એમ ચેક કરો ખરી કે પાડો કેવો હતો શું હતો?
હા, એ તો જાણવો પડે ને કે સારો પાડો હોય ત્યાંથી.
હા હા. હવે એક મિત્રો આ બીજી ભેંસ છે, આ રહ્યા તમે જોઈ લો વ્યવસ્થિત રીતે. આ ક્યારે વિયાણી છે?
આ વ્યાણી તેને આજ ત્રણ દિવસ થયા.
ત્રણ દિવસ.
હા,
આનું દૂધ કેટલું હશે એમ?
આનું દસ લીટર દૂધ હશે.
ગઈ સાલ દોઈ લો, ત્રીજું વેતર ગઈ સાલ દસ.
હા, દસ લીટર પાકો ડોયેલ. હા,
આ વખતે મિત્રો આ ભેંસને તમે જો વ્યવસ્થિત રીતે આપણે લાઈવ કરાવશો એ ખરેખર બની ભેંસો આપણને અગિયાર લીટર દૂધ આપે છે કે નથી આપતી, શું છે એ બધું જ. અને આને કેટલો ટાઈમ છે વિયાણા?
આ ત્રણ દિવસ થયા.
અત્યારે કેટલું દૂધ છે? ચાર ચાર લીટર દૂધ, પાંચ પાંચ લીટર દૂધ છે.
અત્યારે પાંચ પાંચ લીટર દૂધ.
એટલે હજી દસેક દિવસ બારેક દિવસ સુધી એ પીક લેવલ ઉપર આવશે એમ.
હા હા,
જો મિત્રો રૂપ વ્યવસ્થિત Ready ready. આનો જ પાડો આપણે લઈ ગયા હતા ને, આ ભેંસ હતી ને
હા, એનો પાડો લઈ, આ ભેંસનો પાડો લઈ ગયા ને.
મિત્રો. આ ભેંસ નો એક બુલ આપણે સત્યમ બાયોટેકની અંદર લાવેલા અને એના સિમેન હવે શોર્ટ ટાઈમની અંદર ચાલુ થઈ ગયા છે. તો એ પણ મતલબ તમે સત્યમ બાયોટેક ઇન્સ્ટામાં અથવા આપણી ચેનલની અંદર તમને જોવા મળશે બુલ કે કેવો છે, શું છે. આ ભેંસનું લાઈવ મિલ્કિંગ આપણે આપણી ચેનલ ઉપર, ફાર્મિંગ યોગી ચેનલ ઉપર લાઈવ કરાવશું અને બતાવશું કે ખરેખર દૂધ કેટલું આપી શકે છે. અને આવી આવી નસલના જે બુલ સત્યમ બાયોટેકની અંદર લઈ કે બધી જ નસલ આવી આવી છે, સારી નસલના બુલ છે અને બની નસલ. એટલે મતલબ આ ગઈ સાલ ગાભણ થઈ એના પછી કેટલા સાત મહિના દૂધ આપ્યું, સાત આઠ મહિના કેટલું આમ આપણે રેકોર્ડ કરાવીએ તો એનો ચાર હજાર પિસ્તાલીસો પાંચ હજાર દૂધ પહોંચી જાય ખરી એમ?
હમ એને આઠ મહિને દૂધ આપે. હા, આરામથી પહોંચી ગયા, આરામથી પહોંચ્યા.
હે, એમ આઠમા મહિને એમ કેટલું દૂધ હતું એમ?
આઠમા મહિનામાં આમાં ચાર ચાર લીટર દૂધ ટકમાં થયેલું.
એવું એમ મિત્રો આઠ લીટર એટલે આઠમા મહિને દૂધ આપણને આપતી હોય બસો લીટર કહેવાય, બરાબર?
હા,
આઠ તારીખ ચોવીસ બસો ચાલીસ લીટર, ચાલીસ લીટર કાપી નાખો તો બસો લીટર આઠમા મહિને આપતી હોય તો કેવું કહેવાય? મતલબ ઘણી વખત આપણે શરૂઆતમાં બસો લીટર હોય છે. બની નસલની ખાસિયત આ રહ્યા છે. હવે બીજી આગળ ભેંસો ઊભી છે, ધીમે ધીમે ભેંસો ઘણી બધી છે, આપણે ફટાફટ જોઈ લો એક વખત. આ પહેલી જ છે,
એ પહેર્યા હતા.
કેવું દૂધ આપ્યું પહેલી
અત્યારે સાડા ત્રણ લીટર દૂધ છે.
ક્યારે વિયાણી? ક્યારે?
એને લગભગ છ દિવસ થયા.
છ દિવસ થયા. આગળથી બતાવો, પાછળથી બતાવો. પાડી પાડો. આ બચ્ચા બધા ઉછેર કરો તમે કે?
પાડી છે. આ બચ્ચા બધા ઉછેર કરી, પાડીની ઉછેર કરી છે. ભેંસો કોઈ અમે વેચાથી લેતા નથી, પોતાના જ ઘરના જે સારી પાડીની જ ઉછેર કરી.
હા હા હમ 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 હવે બીજી આ બાજુ ભેંસો બતાવો એટલે ફટાફટ. આ બધી આ ભૂરી હમણાં વિયાણ
હા, એ પૂરી ના, એ વહેલું નહીં યાર, એ લગભગ સાત આઠ મહિનાની વ્યાણી.
કેવું દૂધ કેવું આપ્યું?
દૂધ સારું આપે. એ પહેલું પહેલો વેતર વ્યાણી છે પૂરી.
એવું એમ? બચ્ચો પાડી લાયક પાડો.
પાડો.
મિત્રો રૂપની બહુ સારી છે, જુઓ તમે. ઘરની ભેંસ સારી કે લાવી?
હા, ઘરની જ છે.
હવે આ બધી જ ભેંસો છે મિત્રો. બાખડ ભેંસ છે, પેલી ગાભણ છે ને પેલી હતી એ એક આ બાજુ ઊભી છે.
ના, એ પહેલ વેતરી ગાવ.
પછી એ એમની ઘણી બધી આપણે બધી ભેંસો એક એક પર્સનલ જોવા જઈશું તો થોડીક વાર થશે. દરેક ભેંસોને એક વાર ઉપર આ આ વિયાવ છે ને નામ પાડતા કોઈ ભેંસો કે આ નામ ગયું હે બધી ને.
એ ગાભણ છે. આપણે નામ બધે ખથોર છે. ખથોર. હવે એક જ પરિવાર.
અચ્છા ઓકે. આ પાડી જોવા મિત્રો કેવી લાગે આ બધા આ આ પાડીઓ બી ઊભી આ રૂપમાં જુઓ મિત્રો, કઈ ઘટતું નથી. શું આ આ પાડીઓને મતલબ આવી ટાઈપની તમે દડા જેવી કરી ખવડાવો છો?
કે છૂટી ચરવા થાય?
અને છૂટી ચરે ને બાકી તો થોડો ખાંડ હોય.
પણ મુકતા મિનરલ કેવું હોય નામ સાંભળ્યું?
હા,
પાવડર બાવડર એવું કઈ સારું તો નહીં?
એ કોઈ નથી ચાલે પણ.
કોઈ દિવસ નહીં.
હા,
મિનરલ મિનરલ મિક્સચર કેવું કઈ આવે છે એવું કઈ નામ સાંભળ્યું?
એ તો નથી આવે સારી છે.
મિત્રો, આ લોકો પશુપાલકો અહીંયા જે માલધારીઓ છે એ લોકો છૂટી વધારે ભેંસોને સારવાર થાય, મતલબ જંગલની અંદર ચરે અને ખેતર પડ્યા હોય ખેતરમાં પણ ચરતી હોય. એટલે ભેંસો પહેલા તો શું કરે રાણાભાઈ, મને ખબર છે કે એકથી ચાર મહિના તમે દાબીને દૂધ પાવો છો.
હા
એ દૂધિયું શરીર છે ને એ હું તમને બતાવીશ, પેલી બધી પાડી ઊભી હમણાં તાવે છે, એ દૂધિયું શરીરમાં જે રૂપ બતાવે ને એવું બધું ક્યાંય ન બતાવે. આપણે શું કરીએ, પંદર દાડા વીસ દાડા થોડું ઘણું દૂધ ધાઈએ અને પછી એને ખોણ મૂકવાનું ચાલુ કરો. ખોણ બરાબર છે, બેસ્ટ છે, મૂકવું જોઈએ, મારી ના નથી, પરંતુ એને ચાર છ મહિના સુધી થોડું થોડું દૂધ આપો. એટલે એક વાંચળ આપી દો ને, એક વાંચળ આપી દો, ત્રણ તમે લઈ લો.
હા, એક
હકીકતમાં કુદરતે ચારે ચાર વાંચળ એને આપેલા હતા, એના માટે દૂધ બનાવેલું હતું. પરંતુ આપણે હવે માણસ જાત છીએ, દૂધ વગર આપ મતલબ આપણે બધા સ્વાર્થમાં જતા રહ્યા.
હા, આ દૂધ તો એનું છે ને, આપે તો.
દૂધ દૂધ તો એનું, પણ એને એક વાંચળ તમે આપો તો એક વાંચળ એ ધાવશે તો ચાર છ મહિના સુધી એટલું રૂપ મસ્ત બતાવશે, એ તમને પાછળ છ સાત મહિનાનું બેનિફિટ આપશે કે જે ભેંસ અઢી ત્રણ વર્ષે ગાભણ થવાની, જે ભેંસ મતલબ અઢી ત્રણ વર્ષે ગાભણ થાય છે એ સીધી જ દોઢ બે વર્ષે ગાભણ થઈ જાય, પાડી ગરમીમાં આવી જાય, બરાબર.
હા, દૂધ તો બચ્ચાનું
આટલો આપણને ફાયદો થાય, પણ એ બધું આપણે વિચારતા નથી. એટલે બીજી આ આ પાડીઓ છે. હવે હું તમને એક જૂની નસલની એમની ભેંસ બતાવું. ઘણી વખત આવું ત્યારે એમને આ ભેંસ જોઉં છું કે એમને હજી સંગ્રહેલી છે. આ વિયાવા થઈ યાર, વિયા મિત્રો જો પ્યોર બની નસલ.
એવી આવી જાય અમારે.
કયું વેતર કયું છે? પાંચમું છઠ્ઠું છે, છઠ્ઠું વેતર.
આ છઠ્ઠો વેતર છે.
કેવું દૂધ કેવું છે?
દૂધ અત્યારે એમાં સાત લીટર છે.
એવું કેટલો ટાઈમ છે વિયાણા? પાંચ દિવસ
એને પાંચ દિવસ થઈ ગયા છે, પાંચ ને ચાર દિવસ થયા વ્યાસ ફેર આપશે.
આપશે? દસ લીટર દૂધ આપશે? આપશે આમ દસ લીટર દૂધ આપશે?
આ ફાઇનલ આપે પાકો.
એવું? વાહ સરસ.
દવાઈ કરવી હોય તો છૂટી છે.
એમ
તમારે ટકમાંથી ભેંસ દોવી હોય બે તે તો પછી.
પેલી બે ભેંસો આપણે આને દોરાવશે, આને દોરાવશે, પાડો સારું.
હા, પાડો છે.
હવે મિત્રો જે ઘણી વખત આપણે કહેતા હોય કે ભાઈ જૂની નસલ કોને કહેવાય, શું કહેવાય, આ જો આ ભેંસ કેટલા વેતર વિયાણી છે?
ત્રેવીસ વેતર વિયાણી
ત્રેવીસ વેતર ભેંસ વિયાણી છે. અત્યારે એનું મતલબ કઈ કરતા નથી.
અત્યારે કઈ નથી.
હું પહેલી વખત આવ્યો ને ત્યારે આ ભેંસ જોતો હતો. આજે એ ભેંસને લગભગ અઢી ત્રણ વર્ષ થયા હું આવું છું ઘણી વખત ત્યારે આ ભેંસ જોઉં છું કે આ ભેંસ એમણે સાચવી રાખી. આ બધી એમના ઘરે જે ત્રેવીસ ચોવીસ ભેંસો છે ને, પાડીઓ ભેંસો જે ભાઈ તમે માની લો એમના ઘરે ખુદ રાણો ભાઈ હોય તો પણ માની લો કે આ ભેંસને આભારી છે કે આ ભેંસ એમને આટલા બધા નસલ આપી છે. જૂની નસલની ભેંસો આવી ક્યાંક ક્યાંક જોવા મળે, એટલા માટે અમે કહીએ કે જૂની નસલ આની માં હોય બરાબર, એની દાદી એટલે મતલબ એ પડવેલો હજી સુધી એમનો જળવાઈ રહ્યો છે. કેટલી ભેંસો આવી તમારે પાસે?
આવી તો ઘણી બધી ભેંસો હતી.
દૂધ કેવું હતું આનું?
આ ભેંસમાં તો બાર લીટર દૂધ હતું.
ટકે?
હા, જવાણ જયારે ભેંસ હતી તો ટકે બાર લીટર દોવાળી.
હા, એવું. આની સીધી ભેંસ કરી કોઈ ડાયરેક્ટ આની આની પછીની ભેંસ એવું?
અને ત્યાં છે ને વાત.
હા,
બરાબર. તો મતલબ આપણે જે ઓલો પાડો લઈ ગયા આની, એ આની જ.
હા, એ પાડો લઈ ગયા હા, એની છે.
ઓકે મિત્રો, આ ભેંસ ટકે ચોવીસ, મતલબ દિવસે આખા દિવસે ચોવીસ લીટર દૂધ આપ્યું. અને આમ વાર્ષિક ગણતરી કરી કોઈ દિવસ કે આપણે આખા લેક્ટેશનનું દૂધ કેટલું થાય?
એવો એવો કોઈ ગણતરી નથી, મેં કોઈ આવો દૂધ મપાવ્યો નથી.
પાંચ હજાર, છ હજાર? હા હા હા, બરાબર. તો મિત્રો આ મતલબ હજી સુધી સાચવીને બેઠા, તમને વિચાર ના આવે કે ચલો કઈ પોજરા પર મૂકી દઈએ કે આમ?
ના ના ના, પાંજરા પરમાં આપે એટલા કમાણા છે, એટલો આપણે ત્રેવીસ વેતર સુધી દોઈ, પછી આમાં અઢાર વેતર જ્યાં સુધી દોઈ તો એક દિવસ એવો નહીં હોય કે આ ભેંસ નહીં દોઈ હોય, લગાતાર દોયે કરીએ સખત.
<laughs> હમ અરે વાહ, સતત દોવાનું ચાલુ.
આજે હવારમાં દોઈ હોય તો એ સાંજે વિયાણી હોય તો દોવાનું ચાલુ હતું.
હા હમ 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 હમ
અને આ ભેંસનો જન્મ છે ને એ ઓગણીસો સત્તાણું છે.
હમ એવું, વાહ વાહ વાહ. ઓગણીસો સત્તાણું એટલે કે કમસે કમ વીસ વર્ષ થયા છે, વીસ બાવીસ વર્ષ ના,
હા, વધારે થઈ ગયા પચીસ તો આ પચીસ હાલે ને, બે હજાર પચીસ.
સત્તાણું એટલે સાત, સત્તર, વીસ, વધારે થયા, સોરી, સત્તાણું, ત્રેવીસ ને સત્યાવીસ વર્ષ થયા.
હમ એટલા વર્ષ થઈ ગયા ભેંસ.
અરે વાહ.
બે વર્ષથી વ્યાતી નથી.
કોણ બીજું એમ વ્યાતી નહીં, તમે ફેરવતા જ નથી એમ?
હવે ફેરવતા નથી, આમ ગરમીમાં આવે છે પણ ફેરવતા, ઉંમર થઈ ગઈ ભેંસની ઉંમર થઈ.
ઉંમર થઈ ગઈ એટલે હવે મતલબ ઓચલ ચારે ચાર રેડી છે.
હા, ચાર સાડે ચાર રહે
અરે વાહ મિત્રો, આટલી ઉંમરે ઓચલ ચાર હજાર ઓકે હોવા, આટલી ઉંમરે મતલબ પછી ગરમીમાં આવવી અને એનું લંબાઈ, એનું લેન્થ, મતલબ આ બધું જુઓ તો ભેંસ એવું કહે છે કે નસલવાળી ભેંસ છે. એટલા માટે મને ઘણા બધા લોકોએ કીધું કે ભાઈ જૂની નસલની ભેંસો રાણાભાઈને ત્યાં છે. એટલે અમે એક આ વથણનો બુલ પસંદ કરવાનું નક્કી કર્યું હતું કે અહીંથી એક પાડો આપણે લઈ જવું. અને બીજું તો હું શું કહું, ઘણી વખત આવા પશુપાલકો મળે એટલે આપણી પાસે શબ્દો નથી હોતા. એ લોકો જે રીતે જે દિવસે ઘણી વખત આપણે ભણેલા ગણેલા સાયન્સ હોય કે આખું વિજ્ઞાન આમની આગળ ટૂંકવું પડે કે આ લોકોએ જે કર્યું છે, કદાચ માની લો કે એમની પાસે કદાચ સાયન્સ નહીં હોય, વિજ્ઞાન નહીં હોય, એમના પાસે એટલી વિચારસરણી નહીં હોય. આપણે ઘણી વખત અમુક શબ્દો વાપરતા હોય જીનેટિક ને ફલાણું બીજું, કદાચ આ લોકોને ખબર નહીં હોય, પણ છતાં એમણે જે ધન તૈયાર કર્યું છે, વસ્તુ તૈયાર કરી છે, એ કદાચ બીજું કોઈ ન કરી શકે. મોટી મોટી યુનિવર્સિટીઓ મથી મથી થાકી જાય ત્યારે આટલું બધું થાય. આ લોકો પોતાની કોઠા સૂઝથી કે ભાઈ મારી પાસે જૂની વથાણ છે, નસલ છે, એની અંદરથી મારે વચ્ચે શું ન કરવું જોઈએ, શું કરવું જોઈએ, એ વ્યવસ્થિત કરીને આટલું આટલું ધન એમણે તૈયાર કર્યું છે. તો બસ મારે એવું કેવું છે, આપણે ખુદ આપણા ઘરે એક વખત તમે આવી રીતે કોઈ પણ એકાદી સારી ભેંસ પકડી લેશો ને કે આ ભેંસ સારી છે, અને એના ઉપર તમે સર ધીમે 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 બ્રીડિંગ કરતા કરતા આગળ જશો એટલે આપણો આપણો ઓટોમેટિક બેડો પાર થઈ જશે. હવે મારે ખાલી તમને એક બે પાડીઓ બતાવી છે કે એમણે જે બચ્ચા છે નાના, એ તમે એક વખત જોઈ લો એટલે ખબર પડે કે એમને શું કરે છે, કઈ રીતનું કરે છે. બરાબર? આવડો. હવે મિત્રો એમને મતલબ નાના નાના બચ્ચા અત્યારે છે, ઘણા બધા ભેંસો વિયાણી છે, પણ એની પહેલા બે ત્રણ મહિના પહેલા જે ભેંસો વિયાણી એમનું હવે તમે તમારી સમક્ષ જોઈ લો કે એમણે કઈ રીતની સેવા કરી છે, શું કર્યું છે. ખેટા જેવી થઈ રહી રાણાભાઈ, શું ખવડાવ્યું
એને ધાવણ આપી છે, બીજું કાંઈ નથી આપતું, કાંઈ નથી.
અત્યારે? બીજું કઈ આપો છો? અત્યારે એમની બાટલી ગોળી બીજું કઈ આપ્યું નહીં?
કરમિયાની અંદર ડોઝ આપીએ છીએ કરમિયાની.
કરમેન ડોઝ આપ્યો. હવે આ આ જુઓ, થોડીક નાનું બચ્ચું છે એટલે ભડકાશે ખરી કદાચ. ઊભી કરો. હા જો છે, દેખાય? કેટલા કેટલા મહિનાની છે?
એને એને સાડા ત્રણ મહિના થયા, આને ચાર મહિના થયા.
આ કઈ ઓલી ચાર મહિના વાળી હતી એમ, અને આ પેલી સાડા ત્રણ મહિના વાળી.
હા, ચાર મહિના વાળી હતી એને
તો બસ મિત્રો, આ હતા પશુપાલક, આ હતા આપણા મતલબ ઢોરી ગામના જે માલધારી કહેવાય રાણાભાઈ. ઘણી બધી જિંદગીમાં યાતનાઓ વેઠી, સ્ટ્રગલ કર્યું, પણ પશુપાલન ન છોડ્યું. અને પશુપાલનની અંદર મતલબ ઢોરી ગામના જે પશુપાલકોની અંદર જે મિસાઇલ કહેવામાં આવે, એમાં એક રાણાભાઈનું પણ નામ મોખરે છે. એમની પાસે સારી સારી ભેંસો છે, એમના પાસેથી ઘણા બધા લોકો આશા રાખે છે. ખુદ હું પણ એક આશા રાખીને બેઠો હતો કદાચ મને પણ એકાદી ભેંસ હાથમાં આવે, પણ કંઈ છોડે એમ લાગતા નથી હમણાં તો. તો બસ મારી એવું આશા છે કે આવું આપણે પશુપાલન કરીએ, એમની પાસેથી આપણે કંઈક શીખીએ અને આપણા ઘરે પણ આવું પશુપાલન કરીએ, જેથી કરીને આપણને એવું ન અંદરથી નીવડે કે ભાઈ કંઈ વધતું નથી. એ માણસો પંચાવન રૂપિયા દૂધ આપે છે, ભુજમાં પંચાવન રૂપિયા આપો છો ને, છતાં વધે છે કંઈ?
પંચાવન રૂપિયા આવી. હા, વધે જ ને.
<laughs> છતાં વધે. તો આપણે તો બનાસ ડેરી છે મિત્રો, બનાસ ડેરીની અંદરથી દૂધ આપણે કદાચ પિસ્તાળીસ પચાસ રૂપિયા જાય, પાસઠ સિત્તેર લમસમ પડી રહે, તો આપણે એમનાથી કદાચ પંદર વીસ રૂપિયા આગળ છીએ. બીજા ઘણા બધા માલ પશુપાલકો છે બધા, હું એવું કોઈ બનાસકાંઠાને ટાર્ગેટ કરીને દૂધ મતલબ વિડીયો નથી બનાવતો, આખા ગુજરાતના ઓલ ઓવર કરીને કે ભાઈ આપણી પાસે સારું ધન હશે, સારી વસ્તુ હશે કે કોઈ પણ ભેંસ આપણને ત્રણ હજાર પોત્રીસો પ્લસ દૂધ આપશે તો સો ટકા એની અંદર આપણને નફો બેસવાનો છે. મારો કહેવાનો મતલબ એ છે, બાકી બીજું કશું જ નથી. બસ વિડીયોની અંદર લાઈક કરો, કોમેન્ટ કરો. ધન્યવાદ.